રાજકોટના માલવિયા ચોકમાં ટ્રાફિક પોલીસનું સકારાત્મક પાસું જોઈએ આ અહેવાલમાં.
રાજકોટના માલવિયા ચોક ખાતે ટ્રાફિક પોલીસનું સકારાત્મક પાસું જોવા મળ્યું છે. માલવિયા ચોક ખાતે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા નીરવ વિઠ્ઠલભાઈને આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ પાકીટ મળી આવ્યું હતું, જે પાકીટમાં પંદર હજારથી વધુ રૂપિયા અને અન્ય દસ્તાવેજો હતા. તમામ ખરાઈ બાદ પાકીટના માલિકને પરત કરેલ અને પ્રેમજી ગોહિલ નામના શખ્સનું પાકીટ લીમડા ચોક પાસેથી મળી આવ્યું હોય ત્યારે તમામ ખરાઈ બાદ માલવિયા ચોકના ટ્રાફિક પોલીસ દ્વારા તે પરત કરાયેલ અને માલવિયા ચોક ખાતે ફરજ બજાવતા ચાવડા અજય મોહનભાઈ તેમજ ચાવડા સતીશ નીરવભાઈ વિઠ્ઠલભાઈ પૂજાબેન પટેલનું પાકીટ પરત કરવા બદલ પ્રેમજી ગોહિલ જેઓ પાકીટના માલિક છે તે ટ્રાફિક પોલીસની કામગીરીને બિરદાવીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓકે ઓકે મારું નામ નીરવ વિઠ્ઠલભાઈ છે. હું માલવિયા ચોક ખાતે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવું છું. આજે રોજ અગિયાર વાગ્યાની આસપાસ અમને એક પાકીટ ચોકમાંથી મળી આવ્યું હતું રસ્તા પરથી, કે જે અત્યારે અમે જે ભાઈ એ ભાઈનું કાર્ડ અંદર હતું પાકીટમાં, અત્યારે ખરાઈ કરી છે અને એ ભાઈને પાકીટ અત્યારે અમે પરત કરીએ છીએ. ટોટલી ખરાઈ કરેલી છે, એ ભાઈનું જ પાકીટ છે, જે પ્રમાણે આમાં પૈસા છે અને ડોક્યુમેન્ટ છે એ બધું અમે ખરાઈ કરી છે અને એ ભાઈનું જ પાકીટ છે એ સાબિત થાય છે, અને જેથી હવે પાકીટ આ ભાઈને અમે પરત કરીએ છીએ. માં પૈસા પંદરક હજાર ઉપર છે, થોડાક પંદર પંદરક ઉપર છે, અને એ ભાઈએ ખરાઈ કરી અને અમે ગણ્યા તો ખરેખર એટલા જ હતા અને અંદરથી એના ડોક્યુમેન્ટ્સ પણ નીકળેલા છે કે આધાર કાર્ડ છે ને કંઈક બીજા એટીએમ કાર્ડ ને એવું બધું છે. અત્યારે અમે ખરાઈ કરી છે અને ભાઈને પાકીટ અત્યારે અમે પરત કરીએ છીએ.
મારું નામ પ્રેમજી ગોયલ છે અને મારું પાકીટ આજે અગિયાર વાગ્યાની આસપાસ ખોવાઈ ગયું હતું, એટલે મેં ખૂબ જ ખૂબ જ ગોઈતું. એટલે એ અત્યારે સિટીમાં હું અહીંયા શું કહેવાય આપણે લીમડા ચોક પાસે ચા પીને નીકળો એટલે રસ્તામાં જ ક્યાંય પડી ગયું એ ખ્યાલ નથી મને, બરાબર. ત્યાર પછી હું અત્યારે ગોતતો હતો એટલે મેં એક એક કલાક જેવું પાકીટ ગોઈતું છે. ત્યાર પછી મને રિસન્ટલી અહીંયા કોલ આવ્યો મારા મોબાઈલ પર, બરાબર. એટલે મારા નીરવભાઈનો કોલ આવ્યો હતો મને, એટલે નીરવ અત્યારે અહીંયા આવ્યો ત્યારે મને ખબર પડી કે પોલીસ સ્ટાફ છે, બરાબર. એટલે અહીંયા પછી મને મને પૂછ્યું કે ભાઈ તમારું કાંઈ ખોવાય છે? એટલે મેં કીધું સર મારું પાકીટ ખોવાઈ ગયું છે અને હું છેલ્લા એક કલાકથી ગોતું છું, બરાબર. તો મને એટલે મને પછી પૂછ્યું કે કેટલા પૈસા હતા, અંદર શું શું વસ્તુ છે એ બધું. એટલે પછી મેં મારે પંદર હજાર પાંચસો રૂપિયા જેવું છે એ બધું મેં કીધું. પછી મારા અંદર ત્રણ એટીએમ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, મારું driving licence, Aadhaar card, PAN card એ બધું છે. એ બધાનું મેં નામ અને મારી પાસે મારું કંપનીનું કાર્ડ છે, બરાબર, એ જ કાર્ડ ઉપરથી કોલ કર્યો હતો અને એ જ કાર્ડ મેં પાછું બતાવ્યું કે મારું આ કાર્ડ છે અને એમાં પણ તમે જોઈ શકો છો આધાર કાર્ડમાં ને એમાં મારું નામ સેમ છે, બરાબર, અને મારું જ વોલેટ છે. એ રીતે મેં કીધું એટલે ત્યાર પછી એ લોકોએ મને પાકીટ મારું પરત કર્યું છે. અત્યારે ફરજ ઉપર રહેતા નીરવભાઈ છે, અજયભાઈ છે, સતીશભાઈ છે, પૂજાબેન છે. ખરેખર આ લોકોની ખૂબ જ સારી સારી કામગીરી છે અને ખરેખર આવું જ જો પોલીસ સ્ટાફ કામ કરતું રહે એટલે બધા માટે બહુ સારું કહેવાય. અને ખરેખર આભાર વ્યક્ત કરું છું બધાનો કે મારું પંદર હજાર ઉપરની રકમ છે, બરાબર, છતાં પણ એ લોકોએ મને કોલ કરી અને મારું પાકીટ મને પરત કર્યું. ખૂબ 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 આભાર તમારો. Thank you, thank you very much. મારું રહેવાનું તરઘડી છે અને હું અહીંયા રાજકોટમાં જોબ કરું છું.
KTV news Gujarati સાથે મેરામ સોલંકી સાથે નિરાલી પટેલ, rajkot.